આ વિવિધ પ્રતીકો પૈકી મૃત મિત્રોની પૂજા સૌથી વિશેષ પ્રચલિત પ્રથા છે. મનુષ્ય સ્વભાવ, અંગત પ્રેમ કે મિત્રો તરફનો સ્નેહ આપણામાં એવો પ્રબળ છે કે જ્યારે તે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે તેમની આકૃતિઓને વળગી રહીને આપણે તેઓને ફરી જોવા ઈચ્છીએ છીએ. આપણે ભૂલી જઈએ છીએ કે જ્યારે તેઓ જીવંત હતા ત્યારે પણ પ્રતિક્ષણે આ આકૃતિઓ બદલાયા કરતી હતી. જ્યારે તે મૃત્યુ પામે છે ત્યારે તે સ્થિર થઈ છે તેવું માની બેસીએ છીએ. તેને તેવી જ આકૃતિમાં આપણે જોઈ શકીશું તેવું પણ માનીએ છીએ. એટલું જ નહીં, મારો બદમાશ મિત્ર કે પુત્ર મરી જાય કે તરત જ હું એમ માનતો થાઉં છું કે તે એક મહાન સાધુ પુરુષ હતો. મારી દૃષ્ટિએ તે દેવ થઈ જાય છે. ભારતમાં કેટલાક લોકો એવા છે જેઓ કોઈ બાળક મરી જાય છે ત્યારે તેને બાળતા નથી, પણ દાટીને તેના ઉપર દેરી ચણાવે છે. પેલું બાળક તે દેરીનું દેવ બને છે. ઘણા દેશોમાં ધર્મનું આ સ્વરૂપ પ્રચલિત છે. બધા ધર્મોનું મૂળ આ છે એમ માનનારા તત્વજ્ઞાનીઓનો પણ તોટો નથી. બેશક તેઓ તે પુરવાર કરવાને અશક્ત હોય છે. આપણે માત્ર એટલું યાદ રાખવું કે પ્રતીકની પૂજા આપણને મોક્ષ કે મુક્તિ આપી શકે તેમ નથી. બીજું, પ્રતીક ઉપાસના બહુ ભયંકર છે. જ્યાં સુધી આ પ્રતીકો નજીક લાવનારાઓ આપણને આગળને આગળ તબક્કે લઈ જાય છે ત્યાં સુધી તો જાણે કે ઠીક છે, પણ નવ્વાણું ટકા સંભવ એવો છે કે આપણે જીવનભર આ પ્રતીકોને જ વળગી રહીએ છીએ. સંપ્રદાયના વાડામાં જીવનની શરૂઆત સારી છે, પણ તેમાં જ બંધાઈ રહીને જીવન પૂરું કરવું તે બહુ ખરાબ છે. વધારે સ્પષ્ટ કરું તો કોઈ એક સંપ્રદાયમાં જન્મીને તેની તાલીમમાંથી પસાર થવું તે સારું છે, કારણ કે તે સદ્ગુણોને જગાડે છે. પરંતુ મોટાભાગના મનુષ્યો તેના સંકુચિત સંપ્રદાયમાં જ જીવન પૂરું કરે છે. તેઓ તેમાંથી બહાર આવી શકતા નથી, અગર વિકાસ સાધી શકતા નથી. આ બધા પ્રકારની પ્રતીક ઉપાસનામાં આ એક મહાન ભય છે. કહેવાય છે કે આ બધી ભૂમિકાઓમાંથી માણસે પસાર થવું જ જોઈએ, પણ અંતે તેમાંથી કોઈ બહાર નીકળી શકતું નથી. જ્યારે વૃદ્ધ થાય છે ત્યારે પણ તેને જ વળગી રહે છે. કોઈ યુવાન માણસ દેવળમાં ન જાય તો તિરસ્કાર કરવો જોઈએ, પણ કોઈ વૃદ્ધ માણસ પણ દેવળમાં જ જતો રહે તો તે પણ તિરસ્કારને પાત્ર છે. તેને આવી છોકરાની રમત રમવાની હવે જરૂર ન હોય. દેવળ તો કોઈ વિશેષ ઉચ્ચ ભૂમિકા પર જવા માટેનું માત્ર સાધન થવું જોઈતું હતું. આ બધી પદ્ધતિઓ અને પ્રતીકો જેવી પ્રાથમિક બાબતો સાથે હજી શા માટે નિસ્બત હોવી જોઈએ?